સૌપ્રથમ ખ્યાતિકાંડ બન્યો એ મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં. હાલાકી ખ્યાતિકાંડ આગળથી ચાલતો આવ્યો, પરંતુ જગવિખ્યાત જગ જાહેર ત્યારે થયો કે જ્યારે મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં બે લોકોના મોત થયા. ખ્યાતિકાંડ હજી કડી તાલુકાના લોકો ભૂલ્યા નથી અને કડીમાં ફરીથી એક નવો કાંડ આવે છે, એ છે નસબંધી કાંડ. નસબંધી કાંડ બાદ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા નંદાસણ સીએચસીમાં તપાસ કરવામાં આવી હતી. તેને લઈને સીએચસીના મેડિકલ ઓફિસરનું એક નિવેદન સામે આવ્યું છે. નંદાસણ સીએચસીના અધિક્ષક, ટેકનિશિયન, સુપ્રિન્ટેન્ડન્ટ અને ફિઝિયોથેરાપિસ્ટ જ ન દેખાતા તેને લઈને નોટિસ આપવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. મેડિકલ ઓફિસર દ્વારા જાણવા મળ્યું કે મારે ચોવીસ કલાકની ડ્યુટી ખતમ કર્યા પછી જિલ્લા વિકાસ અધિકારી એકાએક સીએચસી નંદાસણ ખાતે આવ્યા હતા. નંદાસણ સીએચસી ખાતે ડોક્ટર સહિત અન્ય કર્મચારીઓ હાજર હતા તેવું જાણવા મળ્યું છે, પરંતુ નંદાસણ સીએચસીમાં અચિંતા વિકાસ અધિકારીની મુલાકાતને લઈને અધિકારીઓમાં ભાગદોડનો માહોલ જોવા મળ્યો. નંદાસણ સીએચસીમાં હાલ કોઈ પ્રકારની નોટિસ આપવામાં આવી નથી, પણ જો મેડિકલ ઓફિસર દ્વારા જાણવા મળ્યું છે કે નોટિસ આપવામાં આવશે તો તેનો ખુલાસો પણ કરવામાં આવશે. હવે જોવાનું એ રહ્યું કે શું નોટિસ આપવામાં આવશે અને જો નોટિસ આપવામાં આવશે તો કેવા પ્રકારનો ખુલાસો કરવામાં આવશે એ જોવાનો સમય રહેશે.
શું નામ આપનું?
ડૉક્ટર હિતેન પ્રજાપતિ.
કઈ જગ્યાએ ફરજ બજાવો છો?
C H C Nandasana.
કાલ મહેસાણાથી ડીડીઓ સાહેબ જે નંદાસણ ખાતે દોડી આવે છે તે બાબતે તમારું શું કહેવું?
મેડમ કાલ આજે એક વાગ્યા આસપાસ આવ્યા હતા કાલે બપોરે, અને હું મેડિકલ ઓફિસર છું અને ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું. એટલે ડ્યુટીમાં સોમવાર સવારથી મંગળવાર સવાર સુધી ચોવીસ કલાક ફરજ બજાવે અને થોડું અંગત કારણોસર હું હાજર નહોતો. પછી સવારે પણ હું હાજર હતો નવ વાગ્યા સુધી અને પછી બપોરના સમયે બપોર બાદ પણ હાજર હતો. પણ અમારે ડ્યુટીમાં બીજા અન્ય મેડિકલ ઓફિસર હાજર જ હતા.
ચોવીસ કલાક પછી પણ હજી નોટિસ આપવામાં આવી છે કે નહીં આપવામાં આવી?
એક મેલમાં પીએમસીસીનો એક મેલ આવેલો છે અને એ સિવાય અન્ય કોઈ નોટિસ જિલ્લા પંચાયત તરફથી અથવા સીડીએચઓ સાહેબ તરફથી અથવા ડીડીઓ મેડમ તરફથી આવશે તો એનો જવાબ કરવામાં આવશે.
ડીડીઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે અહીંયા કોઈ ડૉક્ટરો ગેરહાજર હતા, એ બાબતે તમારું શું કહેવું?
ને અહીંયા આપણે રેગ્યુલર સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટની પોસ્ટ જે અહીંયા સીએચસી અધિક્ષકની પોસ્ટ હોય એ ખાલી છે અને ચાર્જમાં હાલ હું કાર્યરત છું, તો મારે મેડિકલ ઓફિસર તરીકે પણ ફરજ બજાવવાની હોય છે અને સુપ્રિન્ટેન્ડન્ટ ચાર્જ પણ સંભાળવાનો હોય છે. મેડિકલ ઓફિસર તરીકે સોમવાર સવારથી મંગળવાર સવાર સુધી ચોવીસ કલાક મેં ફરજ બજાવી. એ પછી થોડા કારણોસર હું જે તે સમયે મેડમ આવ્યા એ વખતે હાજર નહોતો. બપોર બાદ પાછો નંદાસણ સીએચસી ખાતે હાજર હતો.
હાલ નોટિસ આપવામાં આવી છે કે નથી આવી?
હાલ પીએમસીસીનો એક મેલ આવેલો છે હાલ, અને એ સિવાય હાલ તો મેલમાં કોઈ નોટિસ આવેલ નથી.